નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી. ત્યારે મિત્રો, એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છોડી રહ્યા છે. વિગતવાર વાત કરીએ તો 18 વર્ષીય હતી ત્યારે દર્શકોનું મનોરંજન કરતા ટીવી શો એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજકાલ ઉથલપાથલનો સામનો કરી રહ્યો છે એવા સમાચાર છે. જેઠાલાલનું પાત્ર ભજવનારા ત્યારે દિલીપ જોશી અને બબીતાજી એટલે કે મુનમુન દત્તા શો છોડી શકે છે. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જો કે મિત્રો, આ અંગે શોના નિર્માતા આશિત મોદીએ કહ્યું કે શો વિશે ભ્રમણક વાતો લખવામાં આવી રહી છે. જો કે મિત્રો, પરંતુ એમને તેનાથી કોઈ અસર થતી નથી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો આપણે અફવાઓને જવાબ આપવાનું શરૂ કરીશું તો તે ક્યારે બંધ થશે નહીં. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.